વલ્લભ વિદ્યાનગરમાં ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે સ્ટોન ગ્રુપ પરિવાર દ્વારા ઇકો ફ્રેન્ડલી ચોકલેટમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવામાં આવી હતી. વલ્લભ વિદ્યાનગરમાં ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે સ્ટોન ગ્રુપ પરિવાર દ્વારા ઇકો ફ્રેન્ડલી ચોકલેટમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી અને તેની સ્થાપના પણ કરવામાં આવી છે. 51 કિલો ચોકલેટમાંથી આયોજક યુવાનો દ્વારા જાતે જ અયોધ્યામાં સ્થાપિત ભગવાન રામની મૂર્તિની થીમ પર ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી હતી, જે માટે 12 દિવસની મહેનત બાદ યુવાનોએ ગણેશજીની મૂર્તિ તૈયાર કરી તેની સ્થાપના પણ કરી હતી. તેમજ આયોજક દિલેશ જાદવે ગણેશ મહોત્સવમાં દેખાદેખીમાં મોટી અને પર્યાવરણને નુકસાન કરતી મૂર્તિઓ લાવવાના બદલે અને નાની અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ લાવવાનો અનુરોધ પણ કર્યો હતો.
સ્ટોન પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 39 વર્ષથી અહીંયા ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને 2018માં પણ અમે ચોકલેટ થીમ પર ગણપતિ કર્યા હતા. આ ફેર પણ અમે ચોકલેટના થીમ પર રામ ભગવાન અયોધ્યામાં જે બિરાજિત છે એ જ ટાઈપના ગણપતિ, એમના સ્વરૂપથી, ગણપતિના સ્વરૂપથી અમે ચોકલેટના ગણપતિ બનાવ્યા છે. આ ગણપતિ 51 કિલોના ચોકલેટથી બનાવવામાં આવ્યો છે અને છેલ્લા 10 દિવસથી આ મહેનત કરેલી એનું આજે પરિણામ આજે આપની ગણેશ સ્થાપના કરવામાં આવી છે. અને અમે બીજા પણ જે પંડાલમાં ગણપતિ કરે છે એ બધાને પણ અમે એક જ વાત કહેવા માગીએ છીએ સ્ટોન પરિવાર દ્વારા કે બહુ મોટા મોટા ગણપતિ કે આ ચરસા ચરસીનો ઉત્સવ નથી. આ ઉત્સવ છે ગણપતિ દાદાને આપણે એમની સ્થાપના કરીએ, એમની પૂજા પાઠ કરીએ અને 10 દિવસ 7 દિવસ પછી એમનું શાંતિપૂર્વક આપણે વિસર્જન કરીએ. આ કોઈ કોમ્પિટિશન નથી કે આપણે મોટા ડીજે લાવવા, મોટા ગણપતિ લાવવા, પણ ગણપતિ તમે ઇકો ફ્રેન્ડલી લાવો જેથી પર્યાવરણને નુકસાન ના થાય અને નાના ગણપતિ લાવો જેથી એની પૂજા થાય. આપણે એને શાંતિથી અને આપણે 5-10 જણ એને લઈને આપણે એને વિસર્જન કરીએ. નદી છે એમાં આપણે વિસર્જન કરીએ, સારા પાણીમાં વિસર્જન કરીએ અને શાંતિપ્રિય આ ઉત્સવ મનાય એવી અમારે દરેક પંડાલના ગણપતિ ઉત્સવ અને જે પ્રમુખો છે અને જે ગ્રુપો છે એની અમને સ્ટોન પરિવાર દ્વારા એક અમે એમને એક શુભેચ્છા પણ પાઠવીએ છીએ અને એક અપીલ પણ અમારી છે.